એટલે માતમજી હવે મારે ગાડી લઈ જાય ને મારે મોડું થાય, મારે ઘરે જવાનું હોય, ચારે આવશે.
પણ તમે હરખા બેસી જો, આમ રોટલાનું કઈ દીધું હે, આમ આમ પાંગોથે બેસે કે નરાતામાં આવી નહીં જાય.
અલા આપણને હવે હરખું છે રીતે બેહો.
અને હવે એમાં તો વાંક તમારો હે. હવે એમાં તો હવે મારે હવે શું કરવું બોલો?
હા પણ અમે તો અહીંયા ગાડી લઈને આવ્યા ને તમારા ગામને માણસની અમને કેવી રીતે ખબર પડે?
પણ તમને એને હજુ તમારી કેટલી વખત મુલાકાત થઈ?
બે વખત ના.
તમે એને ઓળખો હો? હવે ખોટું, હવે મારે તમને હવે ગામનો થઈને ગામને કાઢું તો પછી શું હવે કરવાનું? તમને હજુ એ ઘુવડ મોઢાની તમને હજુ ખબર નહીં. અમારા ગામમાં બે કિલોમીટર છેટે એક ગામડી છે, એનો એક આવ્યો હતો મહેમાન.
હા હમ હમ
એ મહેમાન આવ્યો તો સાયકલ લઈને ગયો, બે દાડે આવ્યો.
ના હોય
હોવે તો શું ના હોય, બે દાડે હીરો આવ્યો હતો.
એવો માણસ છે એમ ને,
એ ઘુવડ મોઢાની તમે હિસ્ટ્રી, એની હિસ્ટ્રી તમે જોજો, કોઈ એનામાં મેઠું નાખવા તૈયાર નહીં ગામમાં. હું તો સાચું કહું ને, ગામમાં તમને ધાણાદર તો મસાલો કે વિમલ તો છોડો, પણ રૂપિયાની ઓલી કરિશ્મા લેવી હોય ને ગરી હોપારી, તો એને રૂપિયાનું કોઈ નામે ના હાલે.
એવો એમ
આવો સુપરસ્ટાર છે અમારા ગામમાં.
એ બરાબર.
ઓવે, અને તમે ભણું એને આવી ચાર પાંચ લાખની ગાડી આપી દીધી એટલે તમે કહેવા પડે ને ભાઈ, જબર કહેવાય એમ.
સારું.
હાલો આવી ગયો વસરામ.
હા
બોલો ને.
આમ તો કેવું ના પડે, પણ આવું સારું ના લાગે. મહેમાન ચારના એ દસે હેરાન તાહેરા અને તમે ચાવી લઈને જતા રહો, એમને હવે ઘરે જ આવવું છે, પણ ચારના તમારી વાટ જોઈને બેઠા.
ચાવી પેલો રૂપાળો લઈ ગયો છે,
અને ગાડી
ગાડી ચાવી બધું લઈ ગયો છે.
કેમ શેની માથાકૂટ?
માથાકૂટ થઈ હતી, મને રૂપાળે માર્યો છે. આજ હું એને નહીં મેલું.
આ બે બે તો ખરી તું પેલા એ બે વાત તો કર પેલા, એ મેલ તું બાજુમાં.
બે બે હા બે પેલો
કેમ ચી રીતે શું થયું તું?
હા, મેં ગાડી લઈને આવતો હતો, રસ્તો ચાણો છે, મને જમાવીને બોલવા માંડ્યો.
હમ હમ હા
તે પેલા મેં એને માર્યો, પછી મને મારીને ગાડીની ચાવી પડાવી લીધી એને.
હમ
આમ તો હું એમને હેરાન ના હાલો, પણ એ બે જણા આવી ગયા.
હમ હમ રૂપારાએ એક ભૂલ કરી છે.
શું કરી?
તને તને આ જીવતો આબા દીધો, જીવતો આબા દીધો, ઈ જ ખોટું કર્યું હે.
એવું
જીવતો આબા દીધો ઈ જ ખોટું કર્યું હે. તને હવે ચેવડી મન ઉપાધિ થઈ હો.
હમ
હવે રૂપારાને એવો માણસને આર્યો બાત પીડીને આવ્યો હે કે કોઈ વાત જવા દો.
હમ
પણ રૂપાળાના આજ હું નહીં મેલું.
હવે નથી એને નથી એને ગામમાં શેઠો, નથી એને ગામમાં મેઠો, નથી એને શેમમાં શેઠો, ને વાંઠો દઈડ હે અને તરવાલ લઈને રખડે.
હમ હમ
જે એવો માથા ભરે એટલે કોઈ આમ હામું ના તાચીએ કે આમ આવ્યો હે, આમ હારી મકાહીન, આમ અનવરપુરા મકાહીન, અને ગામમાં આવીને કબજો જમાઈ લીધો.
એવો એવો માથા ભારે હે એમ. હવે માતાજી, હવે માતાજી તમે કામ કરો, કાંક કરો તમે તો મારી ગાડી
કોઈ એને અડાજ નહીં દેતું નહીં.
હું જાઉં છું માતમજી.
લાવે, મારે મોડું થાય હવે.
હવે એક આમાં એક વાત બને, તમે શાંતિ રાખો.
હવે જોઈ શું રહ્યો? સરપંચને હા કરતો હોય, મોઢું આઈ ના તાક તારું કે પિક્ચર નથી હાડતું ના ગમડે એક મેલું હું.
સરપંચ સાહેબ, સરપંચ સરપંચ
ઓહો, આવો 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 આવો, રામ રામ. બેહો બેહો બેહો, તમે બેહો.
બે હું નહીં, બે હું.
બોલો, શું કામે આવી ગયા? હું હાલ પાટણથી લઈને આવ્યો છું અને હાલ બસમાં ઉતર્યો.
હવે તમારે પેલા રૂપારાને સમજાવવાનો છે.
હા,
હું ગાડી લઈને જતો તો મારા સંબંધીની, બરાબર?
બરાબર.
ગાડી લઈને જતા મને સામે ધચ્યો, વગર વાંકે મને માર્યો, ગાડીની ચાવી પડાવી લીધી, ગાડી લઈ ગયો છે.
ઉપર આવ્યો, માથા ભારી છે.
હવે માથા ભારે તો કશું નથી, પણ આ માતમજીની મને હા પહોંચ્યો નથી દેતા ને કભી હાલે ને માર લાખું વરો.
મરાય નહીં એને, મરાય નહીં એને, આપણી રીતે સમજાવાય એને. સમજાવીને જે હોય હું ઉતારે વચમાં, બરાબર? કોઈને માર્યાથી ફાયદો નથી, બરાબર? હવે ચાકર બોલાવતા માતમજીના ઘરે જવાનું છે.
માતમજીના ઘરે જવાનું છે, તમે કોઈ કરવાનું છે મારે.
હા, તે ચલો.
આ મહેમાન છે એટલે હું થોડુંક શાંતિ રાખું, બરાબર?
આવો સરપંચ,
રામ રામ.
મહેમાન હે.
આવો, રામ રામ રામ.
હા, રામ રામ. બે હોય સરપંચ સાહેબ.
માતમલાલ, આ ભાઈની રાડ આવી છે, શું રાડ હતી?
હમ બોલો બોલો. રાડ તો બહુ મોટી આવી.
તમ
પેલા રૂપારા આરે ઝઘડીને આવ્યો,
એ રૂપારાનો વિશ્વાસ કરાય?
પણ રૂપારાએ આરે આરે શું કર્યું એ આપણને ક્યાં ખબર હે? એ સાચું પાછો નથી બોલતો. આ ઘુવડ મોઢાએ તો મારી આબરૂ ખોવરાઈ ગામની આખી.
હવે એને તો કોઈ કોઈ કોઈના કાબુમાં જ નથી રહ્યો, અને જ્યાં હોય રખડતો જ હોય છે, ધંધા દા કરે છે.
એ તો બીજો ચિયો હતો એની હંગાત
એની હંગાત બીજો હતો મંગળદા
ચિયો.
મંગળદાસનો વિશ્વાસ ના કરાય, એ એવો જ છે. આમના બેના સંચાથી થઈ ગયા.
સરપંચ. એ રૂપારો એકલો હોય તો હું ના અડાલો, પણ મંગળદાએ એને સાથ આલ્યો છે.
હા, મંગળદાસ. હવે બોલો તમે કોઈ માટે આપણે કરવો
હવે આપણે એની જોડે જાવું તો પડશે જ.
હવે એને મનાવવો તો પડશે જ ને.
તો ઉપર મારી નજરમાં ના રહીશ. ઉપરજી બારે બારે જઈને બે બે ના કમડા તો સરપંચ સંપલ પેલો તમારે તો ચૂંટણી આવે એટલે ઉઘાડા પગે સાલો.
સરપંચ સરપંચ સાહેબ આવે, ખાટલો ઢારો ખાટલો.
હા આવો
આવો સરપંચ માતમજી, ઓ મહેમાન આવો આવો.
હા
મહેમાન મજામાં?
આવો મજામાં.
બેહો બેહો. સરપંચ સાહેબ આ બાજુ ભૂલા પડે.
આ એક તમારી ફરિયાદ આવી છે.
અમારી ફરિયાદ?
હા, તમે લૂંટફાટ કરો છો બધાયનું, જ્યાં અન્ય ગાડીઓ આડી કરીને બાઈક આડા કરીને ગાડીઓ પડાવી લો, ચાવીઓ પડાવી લો, તમારી રાડ આવી.
હમ
વશરામજીની તો વાત નહીં કરતા.
એ તો વશરામજી આવે ને બધા આવે મારા આગળ, તો હું તો ગામનો સરપંચ કેવો, રાડ તો મારે આભરવી પડે ને.
એને મારું બાઈક ભટકાડ્યું એટલે આવ્યો અહીંયા લઈને ગાડી.
હવે તમારે શું કરવાનું થાય છે?
ગાડી આલવાની નહીં થતી.
સરપંચ.
હા, એ તો માની જાય છે માતમલાલ, તમે
પણ માની જશે, પાછું જૂનું ચાલુ કરવું પડશે, પણા વસૂલવાનું પાછું.
એ આપણે પડા નથી વસૂલવા, હું સમજાવું છું.
માતમજી શાંતિ રાખો, બોલા વશરામજી જાય છે એને બોલાવો ને.
બોલાવો વશરામજી ચાઈ ગયા.
ક્યાં ગયો?
હા આવે, હા આવે રા.
બોલો, શું તમારી રાડ છે?
મોઢું તારું નથી જોવાનું, આયા તો રે આ બે. સરપંચ સાહેબ તમે આમાં કા કરો, હવે આ રૂબરૂ મુલાકાત તમે કરી લો.
બોલો ભાઈ, શું હતું?
હું ગાડી લઈને જતો હતો.
હા બરાબર
બરાબર. આ રૂપારો મને સામે ધચ્યો.
હા બરાબર.
ધમકી આલવા માંડ્યો, જેમાં એમ બોલવા માંડ્યો.
ના, ધમકી નથી આલી, તમે ગાડી અડાડી ત્યાં. આ શું બોલો?
ગાડી ક્યાં અડી છે?
અલ્યા શું કર્યું તું?
ગાડી જોયો તમ તાર?
ગાડી આપણે કદાચ એનું જે થતું હોય આપણે ખર્ચો આલવા તૈયાર છે.
વાંકમાં તો તમે છો.
હવે બોલશે.
વાંકમાં તો તમે છો. ગાડી આપણે સામે બાઈક આવતો ને આપણે ગાડી ધ્યાનથી હકાય ને, કોઈના બાઈક ને ગાડી ના અડાડાય.
હા પણ સરપંચ મારી ભૂલ થઈ ગઈ, મહેમાનની ગાડી છે બરાબર, તો આની ચાવી આપ દો મહેમાનને, એ ખર્ચો થાય હું ભોગવી લઉં.
નક્કી?
નક્કી.
એ કે એટલા પૈસા તમારે આપવા પડશે.
આપણે એસી હજાર લેવાના છે.
એસી હજાર લેવાના?
હા.
અલા એસી હજાર તો રૂપારા તને આખે આખો વેચી મારે તોય ના આવે, તો શું વાત કરે છે? એસી હજાર માં, એસી હજાર માં તમને બીને વેચે તોય નથી આપવાના એસી.
એ એ રૂપાજી, હું શું
આઠસો રૂપિયામાં મને તો મણવો.
તમે શું લેવા માને? લાખ હજાર લાખ રૂપિયા કહેવાના હતા.
એ કાળ મોઢા, તમે બીને વેચી મારે ને આખે આખા તોય એસી ના આવે. શું તમે વાત કરો ને, પડા વસૂલવા પડશે કાં તો સરપંચ.
એ માતમજી તમે હો ભાઈ, મનાઈ ગયા.
પછી તમને જૂનું તમને ખબર તો હે, આ મારી મહેમાનની આબરૂ ઈ મારી આબરૂ.
હા, એ તો ગામની આબરૂ તો આપણી આબરૂ જાય ને. સમજીને કહી દો, સમાધાન કરી દો.
એસી હજાર આલે ને. અરે ગાડી ચાવી આલો નકરે આલવા નથી થતી.
આવા દો ને, આપણો વાંક છે ને ગુનો છે આપણો.
આપણે મહેમાન કન કાંઈ નહીં લેવાનું.
આખી ગાડી આપણે અડાડી, બાયક ઓલાનું ભાજી લાશું હે ને.
સરપંચ તો ફોટું ખાવા નથી.
ફોકી ખાવાના હોય તો ગમે એ વ્યાજ લઈને આપવા પડશે, વ્યવહાર તો તમારે કરવો પડશે ને.
પણ સરપંચ હું એમ કહું કે લોટના ફાફા હે અને કે મારે ગાડી લાપી મહેમાનને કે
હા હા હા, આઈ આઈ એવી વાતો ક્યાંથી આવડે?
તો વાત તો હવે માતંગજી, તમે આને નહીં ઓળખતા?
ઓળખું છો ઓલા સાયકલ વાળો જ્યાં ડખો અમીએ માઠ માઠ છૂટ્યા હે એમાં.
તો તો આપણે આમાં હમણાં બે દાડા ખબર છે લઈને જતો રહ્યો. આવ્યો તો બે દાડે.
અને આનું અમારે આમ જેટલું ઢાંકવાનું સરપંચ કંઈક તમે કહો કહો કે જેટલું આ એવા ભૂલી જાય એમ જને તને ગાડા લઈને નેકરી ના જવાય એમ કહો.
એ રૂપાર હવે આવું કોઈના ગાડા ના લેતો ને આવી ગુંડાપણી ના કરતો, એટલે કે હાલફીર ના નહીં છોડે.
મેં ગુડાપણી નહીં કરી, એને ભટકાડી તારે હું ચાવી પડાવી મારીને પછી એને પેલો મને માર્યો હોય, પૂછી લો.
હા એ દાવ દો ને, આપણો વાંક છે, દાવ દો ને, કબૂલી લઈએ. કાકા પાછું કરાવવાનું આગા પાછું હવે લાખ માંથી એસી હજાર માં આવ્યો. ચાલી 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 હાલી દેશે.
ચાલી નહીં પોહાય.
દાવા દો ને.
એ તો સરપંચ હારા હે અને કંઈક સરપંચ ઠપકો આલો જનન તના આવીને આવી રીત લઈને હેઠતો થઈ જાય.
તો પણ હવે સરપંચ હતા સુધી તમારી મર્યાદા રાખી બરાબર.
બરાબર,
હવે હવે
ગાડી
એસી હજાર આપણે આપી દેવાના.
તમે કોઈ એમ કરવું છે હાલવા છે?
બરોબર, હું આમે બી વાત કરી થોડી.
હવે ચાલી જવા માની ગયું ને.
હાલો ચાર એ હાલ દીધું બસ સરપંચ.
બસ તમારું જીવ રાજી ને?
આ તો સરપંચે કીધું એટલે મન રાખા સરપંચ.
હવે આટલેથી આપણે
ચાવી આપી દો અને મારો મહેમાન હેરાન થાય છે તમે આને થોડું સમજાવો.
ચાવી આપ.
ગામનું આમને આમ આનું પર જેટલું આપણે ઢાંકવું
એ રૂપારા ચાવી આ ભાઈ હાલ પેલી.
હા
સારું તમે
હા
આવજો સરપંચ, આવજો મહેમાન.
હા, રામ.
હવે
સારું તો હવે તમે જો સાચવી ને હવે અમે થોડુંક જોઈ લે.
મહેમાનનો તો વ્યવહાર પતી ગયો, હવે આપણો વ્યવહાર રહ્યો હે.
હવે આપણે પતાવવાનો.
હા બોલો.
આ બાજુ આવો,
ખબર નહીં પડતી કોકની ગાડી લઈને આવતું રહે.
ખબર નહીં પડતી હે.
ખબર નહીં પડતી.
હે જનો જનો હોયનું સાયકલ લઈ લેવાની, આ ગાડી
જનવાનું લેતે.
એનું હોય એની
આ ગાડી લઈ લીધી હે, આ ગાડી લઈ લીધી.
અલા ભાઈ ધપો ધપો, હવે તમે લેવા દો. હવે જે થઈ ગયું પાર પડ્યું.
આજ પછી કોઈની ગા- મહેમાન આવે ને ગમે એવો તો ગાડી ના લેતા કોઈ.
હા, મારું વઢિયાર. હા.